નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દરેક નંબરની ગાડીઓ છે એટલે શોધી લેજો.
શિવજીની યાત્રા 2024 ચાલો કેદારનાથ. જી હા દર્શક મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા જે કેદારનાથ છે એમના દર્શન કરવા માટે Vadodara થી લોકો જઈ રહ્યા છે. ટીમ રિલેશનના સેજલ વ્યાસ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ જે યાત્રી છે હાલ અત્યારે Vadodara થી ઉર્મી સ્કૂલથી અમદાવાદ જવાના છે. અમદાવાદથી એમની ટ્રેન છે. કેટલી ઉત્સાહ છે એમાં, આપ શું કહેશો બેન?
ગાડીઓ શોધવી પડશે.
આ કેદારનાથના દર્શન કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
સામાન એક જગ્યા પર મૂકીને ગાડીઓ શોધવા નીકળો.
જય શ્રી કેદાર.
31 નંબર, 31 એટલે ગાડી એ નહીં આવે.
પ્રતિવર્ષની જેમ સ્વેજલભાઈ વ્યાસ દ્વારા આયોજિત બદ્રીનાથ અને કેદારનાથની યાત્રામાં અમે સૌ ભાવિક ભક્તો Vadodara થી લગભગ 350 જેટલા લોકો જઈ રહ્યા છે. ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ભક્તિમય વાતાવરણ છે અને એમના પ્રયત્નોથી દરેકને બસ સફળતાપૂર્વક અમને દર્શન થાય એવી પ્રભુને પ્રાર્થના છે.
મેડમ કઈ છે? દરેક યાત્રી
અહીંયાથી અમે જઈશું અમદાવાદ અને અમદાવાદથી બાય ટ્રેન અમે જવાના છે હરિદ્વાર.
પહેલી વાર આપ જઈ રહ્યા છો?
યસ, અમે એકચ્યુઅલીમાં વિથ ફેમિલી અમે જઈ આવ્યા છે 2022માં, પણ સ્વેજલભાઈ દ્વારા આયોજિત આયોજનની અંદર અમે પહેલી વાર જઈ રહ્યા છે.
પહેલી વાર જઈ રહ્યા છે, કેદારનાથ જઈ રહ્યા છે. બેન, કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે. જય કેદાર. અમે શ્રેજલભાઈના થ્રુ જઈ રહ્યા છે, પહેલી વાર જઈ રહ્યા છે અને હમણાં બહુ જ ઉત્સાહ છે, આનંદ છે.
કેવું આયોજન હોય છે એમનું?
એમનો હવે પહેલી વાર જઈએ છે. આયોજન તો સારું છે, સાંભળ્યું છે, બધું સારું છે. બસ દર્શન વ્યવસ્થિત થઈ જાય.
આ તમામ જે શ્રદ્ધાળુ છે હાલ અત્યારે કેદારનાથ જવા રવાના થશે. આપ જોઈ રહ્યા છો બમ બમ બોલેના નાદ સાથે આ તમામ Vadodara ના લોકો જે છે હાલ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
શું કહેશો, કેવું અનુભવ રહેશે?
અરે બહુ સરસ અનુભવ થાય છે અમને કેદારનાથ જવાના. મહાદેવની કૃપા છે કે મહાદેવ અમને બોલાવે છે કેદારનાથ. બહુ સરસ લાગે છે.
સેજલભાઈનું મેનેજમેન્ટ કેવું હોય છે?
બહુ સરસ મેનેજમેન્ટ છે અને બી બહુ વ્યવસ્થિત છે. બહુ સરસ લાગે છે અમને તો, ઘણો આનંદ થાય છે અમને.
શું બાબાના ત્યાં જઈને શું દુઆ માંગશો?
બસ કે આપણું ધરતી સ્વર્ગ બને અને બધા ખુશીથી રહે. અમે એ ચાહીએ છીએ કે બધા સુખીથી રહે અને વ્યવસ્થિત રહે.
બધા સુખીથી રહે અને વ્યવસ્થિત રહે. આ તમામ જે પરિવાર સાથે લોકો જઈ રહ્યા છે, શું કહેશો બેન, કેટલું ઉત્સાહ છે આ કેદારનાથ આપ જઈ રહ્યા છો?
બહુ જ ઉત્સાહ છે.
શું કહેશો આપ?
બહુ જ ઉત્સાહ છે જવા માટે.
આ સેજલભાઈનું મેનેજમેન્ટ કેવું છે?
હવે ઘણું સારું છે, સરસ છે.
સેજલભાઈનું મેનેજમેન્ટ સારું હોય છે?
બહુ જ સારો છે, બહુ મસ્ત.
ઘણા પરિવાર જે છે આપ જોઈ રહ્યા છો, કેવું શું કહેશો જે રીતે આ એક આયોજન સેજલ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું?
નહીં, બહુ સારું આયોજન, બહુ સારું છે, વ્યવસ્થિત છે, બહુ સારું છે.
તમામ જે લોકો આપ જોઈ રહ્યા છો અને ફેમિલી સાથે લોકો જઈ રહ્યા છે, શું કહેશો બેન?
અમે 12 જ્યોતિર્લિંગ કર્યો, આ છેલ્લું જ્યોતિર્લિંગ છે. અમરનાથ પણ જઈને આવ્યા છે અમે. અમારી બહુ ઈચ્છા હતી કે જવાની, પણ બાબાને અમને બોલાવી દીધા, અમે જઈએ છીએ. જય ભોલેનાથ.
જય ભોલેનાથના નાદ સાથે Vadodara થી આ તમામ ભાવિ ભક્તો જે છે બાબાના દર્શન કરશે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો તમામ જે ગાડીઓ છે એ ગાડીઓ હાલ અત્યારે ઉર્મી સ્કૂલ ખાતે લાગી ગઈ છે અને ત્યાં આગળ જે એક માહોલ અત્યારે બન્યો છે. આપણે આપણી સાથે જે આયોજક છે સેજલ વ્યાસ, એમની સાથે પણ વાત કરીશું. વ્યાસજી, લોકો કહી રહ્યા છે કે સેજલભાઈનું આયોજન જોવાનું જ ના હોય.
આ મારું આયોજન તો પછીની વસ્તુ છે, પણ આ મહાદેવનું આયોજન છે. મહાદેવના કપાટ ખુલી રહ્યા છે. વર્ષોની પ્રતીક્ષા હશે લોકોની, આ તો જન્મથી છે પ્રતીક્ષા કે અમારે કેદારનાથ જવું છે. હું તો એક નિમિત્ત માણસ છું કે આવો એક ઉત્સવમાં આટલા મોટી સંખ્યામાં લોકોને લઈ જાય છે અને એક ઇતિહાસ છે, ત્યાંના લોકો કહે છે એવું કે ફક્ત Gujarat થી જ એવા એક યાત્રાળુઓની આ ટીમ આવે છે, શિવજી કી યાત્રા, જે 700-800 જણને લઈને આવે છે. બાકી 40-50 જણના જ ગ્રુપ આવે છે, એનાથી મોટા પણ ગ્રુપ નથી આવતા. તો આ બધું મહાદેવ કરાવે છે. અત્યારે અમે અહીંયાથી નીકળી રહ્યા છે, સાથે આ જ ટાઈમ પર કેદારનાથ બાબા પણ જૂના મંદિરથી પાલખી યાત્રામાં નીકળી રહ્યા છે એ જ ટાઈમ પર, અને એ જ ટાઈમ પર કોલકાતામાંથી આપણા ફૂલ કેદારનાથ મંદિર સજાવવા નીકળી રહ્યા છે. અને આ બધો સંગમ થવાનો છે કેદારનાથમાં, અને એ ઉત્સાહ લાજવાબ થવાનો છે. અને એ દર વખતે અમારા માધ્યમથી, શિવજી કી યાત્રાના માધ્યમથી Vadodara શહેરના અને Gujarat ના તમામ ગુજરાતીઓને આનો લાભ મળે છે સીધો. ના ભીડ હોય ના કશું હોય, ને યાત્રીઓ ડાયરેક્ટ ઉપર જાય છે, પોતાના હાથથી આખું મંદિર ફૂલોથી સજાવે છે. તમે 9 તારીખે જોશો, આ વખતે અદ્ભુત રીતે મંદિરનો શણગાર થવાનો છે. એક ઐતિહાસિક શણગાર છે અને એ શણગારમાં સાક્ષી આજે મોટી સંખ્યામાં આજે Vadodara થી પહેલું ગ્રુપ અહીંયાથી જઈ રહ્યું છે. અને ભોલેનાથ બાબાની જ મહેરબાનીથી અને સૌ લોકોના સાથ સહકારથી આટલું મોટું એક આયોજન થાય છે. ફક્ત હું નિમિત્ત વ્યક્તિ છું અને મારા માધ્યમથી જો લોકોને દર્શન થતા હોય તો મહાદેવનો મારા પર કોઈ સંદેશ હશે ને જેના માધ્યમથી હું આ કરી શકું છું.
વ્યાસજી, કેવું મેનેજમેન્ટ હશે? કેમ કે આટલી મોટી સંખ્યામાં કેદારનાથ લઈ જવું, કેવું મેનેજમેન્ટ હશે, ક્યાં વ્યવસ્થા હશે, મેડિકલની કેવી વ્યવસ્થા હશે? કેમ કે કોઈ બીમાર પડી જાય તો?
અમારી વ્યવસ્થા પૂરેપૂરી હોય છે. અમારી સાથે ડૉક્ટરની પણ ટીમ હોય છે. અમે ગઈ સાલ પણ એવી રીતે એક જણને પ્રોબ્લેમ થયો તો ટ્રેન ઊભી રાખીને સ્પેશિયલ, બીજો પણ પોતાની ટ્રેન હોય છે એટલે ટ્રેન ઊભી રાખીને સ્પેશિયલ ડૉક્ટરને પણ બોલાવડાયા હતા. અને દરેક ક્ષેત્રે દરેક જગ્યાની તૈયારી હોય છે અમારે તે રહેવાની, જમવાની, આવવાની, જવાની, ખાવાની. અને આ વખતે સંપૂર્ણ એસીમાં કરેલું છે, એટલે જે ગાડીઓમાં જવાના છે ગાડીઓ પણ એસી છે, ટ્રેન પણ એસી છે, બધી જ વ્યવસ્થા એસી છે.
ત્યાંની ગવર્મેન્ટ
અને ઉપર જે ગવર્મેન્ટની પણ જે વ્યવસ્થા હોય છે એ અમે પહેલેથી ચકાસણી કરી છે. આ વખતે ઉપર બધું બહુ મંદિર પાસે તોડફોડ થઈ છે, કારણ કે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. જ્યાં ડેવલપમેન્ટ થાય ત્યાં તોડફોડ થાય, તો એના માધ્યમથી ઉપર જતી વખતે પણ અમે લોકોએ ચેક કરાવડાવ્યું છે. આર્મીના કેમ્પ લાગી ગયા છે, દર 5 5-5 કિલોમીટરે, 6-6 કિલોમીટરે આર્મીના કેમ્પ હોય છે, દવાખાનું હોય છે, દવાઓ મળે છે. તમામ સંપૂર્ણ અધિકારી પણ ત્યાંના હોય છે. આખું પ્રશાસન રોડ પર કામ કરતું હોય છે અને દિવસ રાત આર્મી પણ ત્યાં હોય છે, ઉત્તરાખંડ પોલીસ પણ ત્યાં હોય છે અને પ્રશાસન ઊભા પગે રહીને આખી વ્યવસ્થા કરે છે અને ત્યાંના સ્થાનિક લોકોનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળતો હોય છે.
આ ખરેખર જે સેજલ વ્યાસ દ્વારા તમામ જે આયોજન છે, ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જે રીતે તમામ શ્રદ્ધાળુ અત્યારે Vadodara થી રવાના થશે અમદાવાદ, અમદાવાદથી હર હર મહાદેવના નાદ સાથે Vadodara થી આ તમામ જે લોકો છે એ રવાના થઈ રહ્યા છે. શું કહેશો સેજલભાઈ, જે દર વખતે અહીંયાથી કેદારનાથ લોકોને લઈ જાય છે?
અમે 5 વર્ષથી તૈયારીઓ કરતા હતા, પણ બોલાવો આવ્યો નહીં. પણ આ વખતે સેજલભાઈના કહેવાથી અમારો ચાન્સ લાગેલો છે.
મેડમ, આયનભાઈ, દરેક યાત્રી સામાન બસમાં મૂકી દીધો હશે અરે ગાડીમાં.
ભોલેનાથની કૃપા થયેલી છે, એટલે અમે 5 વર્ષથી પ્રયત્ન આજે સક્સેસ થશે.
હવે બીજો ટાસ્ક છે, અહીંયા આવીને દરેક જણે પોતપોતાના ગ્રુપ પ્રમાણે કાં તો ગાડીમાં બેસી જાઓ.
તમામ જે લોકો છે હવે એક જ પ્રાર્થના કરી રહ્યા છે અને સેજલ વ્યાસની જે વ્યવસ્થા છે એના પર ભરોસો છે અને બાબા કેદારનાથ પર ભરોસો છે, જેના લીધે જ Vadodara થી લગભગ 600 કે 700 લોકો અહીંયાથી રવાના થશે, અમદાવાદ જશે, અમદાવાદથી કેદારનાથ ભોલેનાથના દર્શન કરશે અને જે રીતે સેજલ વ્યાસે કીધું છે કે આખા મંદિરને ફૂલોથી સજાવવામાં આવશે. મારા સહયોગી સુરત સોલંકી અને વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશલ, Spark Today News માટે.